આ અમારો ભૂરો છે ને, એને ખરેખર સપનું કોઈ દી સારું ના આવે. હમણાં હમણાં હે? હા, હમણાં છે ને કીર્તિભાઈ મારી પાસે આવ્યું હમણાં. માયાભાઈ હાથું તો હમણાં સપના બહુ હાલ આવે. સપનામાં હું જોવા જાઉં, એ તો હું જોવા ગયો ને સપનામાં, તો હું સપનામાં મારા હું જોવા ગયો, મારો સંબંધ થઈ ગયો, મારા બાપા લગ્ન લઈ આવ્યા, મારી જાન આવી. તે માયાભાઈ હું જાન ઘોલું લઈને ગયો ને તો ઘોલું એટલું આક્યું એટલું આક્યું ને તે ખાટલામાં ગોદલું ભેગું થઈ ગયું. સપનું સપનું, સપનાની વાત કરું છું. ગોદલું ભેગું થઈ ગયું. એ આપણે સપનામાં જ ખબર ન લે કે આપણે ફલફુદડી ખાટલામાં ફરીએ છીએ, કે ગોદલું બધું ભેગું થઈ ગયું. તે હું તો માંડવે પગ્યો. ગોળ દાદાએ કીધું કન્યા પલ્લાવો, કન્યા આવ્યા, કન્યા આવ્યા. પછી કીધું વલ્લાજા તમારો હાથ આવવા ગયો, હથ તો મેલાપ કરવાનો છે. તે મારે ભાઈ મેં છે ને હાથ જવા દીધો, પણ એ મને ખબર નહીં ગોદલું ભેગું થઈ ગયું ને તે વાન હોપત હેઠો વહી ગયો. એ હેઠો વહી ગયો ને તો ત્યાં વીચી બેઠો હતો. એ વીચીએ થનક મારીને ત્યાં હોય બાપા કરીને જાગી ગયો. જાગ્યો ને તો નહીં માંડવો, નહીં કન્યા, નહીં ગોલદાદા, નહીં જાનરીયું. તેદુનું નથી તલ લીધું કે સપનામાં પડી તોય એટલો ઝટકો લાગે તો હાચેન પનીએ તો હું પરિસ્થિતિ થાય.